તરત જ. તે ઈ ખોખા કાઢેવા થઈ ગયા, તે આજે કાઢ નાખવાના છે ને પછી અમારા કાઢવાના છે કાલ ને પમદી, અમારે 2 દી થાય છે. તો આજે બધો પરિવાર વ્યો છે ગીતાબેનની વાડીએ. હલરે આવી ગયું, આમ વાઈ ગયું છે પડામાં. આપણે આવીને જ્યાં ઊભા છે તો અડધા માણા ગાણી બાંધે ને આજે બધા હગા ગીતાબેને ભેરા કર્યા છે, એટલે ભયંકર ખોખા નીકળી જાય. જો જો એમના નામ ન્યા ચકુબેનની અને એમને મામાને છોડ્યું છે અને એક એમના ફજી છે અને ભાણિયું ને અમે બધા આવી ગયા છે. અમે 4 જણા આવ્યા છે. તો હાલો વીડિયો બના રહેજો. આપણે ખોખા અને પાનું તો વરસાદ વિરો હતો ને એટલે બહુ નહીં, ડાંઠિયા જેવું છે, નકરું જવા દીધું, એટલે બહુ કાઢતા વાર નહીં લાગે. તો વીડિયો બને રહેજો, આપણે તમને વીડિયો બતાવશું ખોખા કાઢી વરસાદ પછીના.
હાલો, હલર ચાલુ થઈ ગયું છે અને ખોખા કાઢવાનું ચાલુ થઈ ગયું છે. આપણે ખોખા આવે હમણાં બતાડી. ભીડ ગજબની આવવાની છે.
હાલો ચાલુ કરી દીધું, પણ પવન આવરો આવરો ફેરે હે ને તે પાછું ફેરાયું. અને જો આટલી ગાડી બાંધી દીધી ને થોડા કાઢવાના આમાં નીકળે હે ટાઈમ કા, પણ આ પવન આમ ઘડીક લાગે ઘડીક આમ લાગે એટલે પાછું અલગ ફેરે. અને જો ગાડી હારે.
એ તું શું લેવા આવ્યો? શું લેવા આવ્યો? હાલો, અડધો પટો ખાલો થઈ ગયો છે ને અડધો પટો ખાલી કરવાનો છે. એ શું બનાવ્યું?
બકરો રાજસ્થાની.
એવું છે? હાલો, બાંધો બાંધો ગાંહડિયું.
હાલો અડધા નીકળી ગયા, અડધા રહ્યા હે. હવે આનકો નામ એટલા કાઢવાના હે. અને રાજુ જાય મોટર ચાલુ કરવા ડુંગળી ઘડીક ફુવારા પાણી ચડાવવાનું હે. તો વીડિયો બને રહેજો, થોડાક ઉતારશે અહીંયાથી બનાવશે. હાલો તારે 2 માં ખાલી 5 મિનિટની વાર હે. અત્યારે આપણે ખોખા કાઢી ગયા બધાય. જો બાબુ હાથમાં હાવણો લઈને હાલ્યા આવે છે અને હવે કાંદું એટલું કાઢવાનું રહેશે. અને લાઇટ આવી ગઈ એટલે રાજુ પાછું જાય ફુવારા ચાલુ કરવા. અને આપણે જો અહીં બેઠા હે, હું મારા ઋતિક બે રામાપીર ના ઓટે. હાલો તમને રામાપીરના દર્શન બધાને કરાવું.
જો હાલો દર્શન કરી લેજો ને કોમેન્ટમાં જય રામાપીર લખવાર દો. આજ જો કેવો મસ્ત આ ડેકોરેશન હે ઓલા રામાપીરનું તોરણ ને બોરણ ને બધું બાંધ્યું. એમાં ઋતિકા રમે હે. અને જો ઘડીક બંધ કર્યું હલર ને મનસા હાલી આવે લઈને બોલ્યું. અને આપણે બેઠા છીએ, પાણી પાણી પી લેવી, પછી વાડીએ જઈશું.
લે ઋતિક પી લે ભાગુ જાજે.
આમ અવરું ને હવરું ફરતું હતું ને એટલે જો ભૂંડી જેવા ભરાઈ રહ્યા હી હાવ આમ. બધી બાજુ પવન નહીં તો માથે આવતું હતું. આ હમણે માગસર મહિનો આખો વહી જાય છે, કારતક માગસર કારતક, પણ તોય જરાય ટાઈટ પડતી નહીં. આમ તડકો કેવો કાં બાબુ?
હા.
ફૂલે ફૂલ. હાલો પાણી જો તરસ લાગી જાય એટલે આપણે ડોલ આવી જાય. અને જો હવે કાંધું એક કાઢવાનું બાકી રહ્યું છે.
બાબુ થોડુંક પૂછા જેવું હોય જોઈજો.
હા, ડોલમાં પીવા ઢાંકણા તો પીસા પડે. હાલો ત્યારે 3:14 થઈ, આપણે વાડીએ પૂગી ગયા. પગી ગયા તો કઈ વાર ના, પણ આવીને જો નાહી લીધું કાયમ કા અને લુગડા ધોઈ નાખ્યા. અને ઘડીક આમાં થોડુંક ઠંડુ આમ ટાઢું થાય ને એટલા ફુવારા ચાલુ કરી દીધા છે. એટલે પછી આપણે આ ડુંગળી છે ને થોડીક મોકલાવાની છે, એટલે હમણાં ઉંબરવી છે. હવે આપણે ખાવું છે એટલે બપોરો કરી લેવી. રાજુ અહીંયા કરીને આવ્યા હતા, હું પછી બપોરો કરવા નથી રહી વી આવી. તો જો ફુવારા ચાલુ કર્યા છે ને ડુંગળી ઉંબરવાની તમને હું બતાવું. હમણાં થોડોક આ 2-3 દી તડકો પડ્યો ને થોડા થોડા ડુંગળીના પાન બરી ગયા જો. અને એક ફુવારો નીકળી ગયો હે, તમે જુઓ કેટલી શેડ અત્યારે બોલાવે. આમ જોવો છો, આ નીકળી ગયો ફુવારો. બીજા ઓછા પરે છે, પણ આપણે થોડું ડુંગળીમાં ટાટું કરવું એટલે વાંધો ન આવે. અને જો આપણા પોપૈયા, કોમેન્ટ કરજો આ ઘાટા પડે કે ન પડે. તમે કોમેન્ટ કરો એ મારે હું તમને કહી દઉં આ ઘાટા જ પડે. અને આ મેં એક ખર્યું કર્યું જો એમાં આવા સોટી ગયા છે. તો હાલો આપણે અમને ડુંગળી ઉંબરશું ને ત્યારે વીડિયો બનાવશું. મનસા હજી રોકાણી છે, જો ધાર કરવાનું કહેશે તો એ લગભગ ધાર કરવા રોકાય છે, તો એ આવશે. હવે આપણે થોડુંક ખાઈ બાઈ અને ગા બા બાંધી દેવી. નક્કી તો આવી જશે તો એને ઘડી બગડી છોડાવશું બે દુવા દૂધણા અને બીજા દા છોડાવ. જો આંખે ફુવારો પડતો પડતો આવે છે, આંટો ફરે ને એટલે. અને ઓલીને તો આમ જોવો તો તમે, આ અમારા બોડી આટલી ઊંચી છે, એની ઊંચી શેડ જાય જો ફુવારા, એટલું પાણી પ્રેશર મારે સમજો હે ને. હાલો અત્યારે 4:45 થઈ છે. આપણે કઈ વારનો માલનું કરતા હતા એટલે વીડિયો બનાવવાનો ટાઈમ નતો આવ્યો, અને એકલા હોય એટલે પછી આપણે ટાઈમે ન રહે ને વીડિયો બનાવવાનો. અને હવે આપણે ડુંગળી અંબરવી છે. હમણાં ઘડીક પાણી આવેલું હતું એટલે પછી તરત તરત ન હરખું હોય ને ઉંબરવાનું. એટલે જો આપણે હવે અહીં ચાલુ કરવી ઉંબરવાની. જો આવી કંઈક ડુંગળી થઈ છે, કેવી છે કોમેન્ટ કરજો. જો ઠેઠ સામે સુધી છે. અને મંચુડી રોકાણી છે ગીતાબેનના ઓલે ધાર કરવાની. નકીતાને બે દૂધના માલ છોડાયા. ગાને આપણે અહીંયા બાંધી દીધી.
જો Nikita માલ સારે છે. હું રાજુ ડુંગળી ઉંબરી અને જોખતા જઈને ધોતા જઈને એવું કરતા જઈને કે થોડો થોડો ગારો આવે એટલે થોડીક આપણે સાફ સુફ તો કરવી પડે. એટલે પછી બધી ઉંબરી લેવી પહેલાં, પછી રાજુડો તો રહ્યો એ જોખતો જાય છે ને હું રહી ધોતી જઈશ ને એવું કરશું. હાલો તો વીડિયો બના રહેજો. આપણે ડુંગળી ઉંબરતા વીડિયો બનાવવાનો ટાઈમ નથી. હું કે હું રાજુ બેસીને Nikita ડોબા સારે એટલે તો મેં ઘડીક મેં ડોબા સાર્યા, ડોબા સારતા સારતા જાહેરમાં તો વાઢ લીધી. તો હાલો વીડિયો બના રહેજો. આપણે મંડાવી ઘડીક ડુંગળી ઉંબરવા. હાલો ત્યારે 6:30 ને માં, હા, 6 ને માથે થયું છે લગભગ 6:30 જેવું, મેં બરાબર જોયું નહીં. અને પછી આપણે ડુંગળી અંબોરી અને પછી નવરી નથી મળી, શું કે આપણે ધોવાની હતી, જો બધી ધોઈ અને જોખી જોખી અને મેકી બબે બબે કિલાની પૂરીયું કે વારજો રાજુન બાપુ કે એટલી વારી છે. અને પછી આપણે ટાઈમ નહોતો રહ્યો એટલે વીડિયો નહોતો બનાવી. મેં તમને કીધું હતું ને કે જો વીડિયો બનાવવાનો ટાઈમ રહેશે તો બનાવશું, નકર નહીં બનાવું. હું ડુંગળી જોખી જઈશ પછી બનાવીશ. હવે આપણે અત્યારે નવરા થયા અહીં માલ બાલ ધોઈને હજી રાજુ ગયો ઘરે ગામમાં દાણું મેકવા અને આપણે પેલો ગમે એ પાક લેવી એટલે આજ એટલે બકાલામાં એટલે આપણે મઢે અને ઠાકર ભગવાન બધી રાજુને એક એક પૂરી મેકતો હોય તો એ મેકતો આવે ને દાણું મેકતો આવે ને હજી દૂધ ભરવા જવાનું બાકી છે ને હજી મારે રાંધવાનું બાકી છે, શાક બનાવવું છે, રોટલા બનાવવા છે. 8, 8:30 થાય ત્યાં વાળા રાજન બાપુની આવશે. તો હાલો આપણે રાંધવાની તૈયારી કરી. કોબીજ છે આમાં, જો કોબીજ ને ટમેટા છે, થોડુંક એનું કરી નાખું અને આ મરચાં વઢવાણી, જો થોડાક મરચાં શેકવા છે. અને આજે ગેસ ખૂટી રહ્યો છે એટલે બધું બનાવવાનું છે સુલે ભલે, પણ તોય જાજુ રાંધા ન થાય, ત્રણ ચાર જણાનું થાય એટલે આદમી ગામમાં ન જવું, નકર આજે બાપાને દવાખાને જતી દીધા ગામમાં વહી જાય, પણ આજ ન જવું. તો હાલો વીડિયો બને રહેજો. ડુંગળી કમ્પ્લીટ જોખાજી, ગાડી આવશે એટલે જેમાં સડાઈ પણ હોત પડશે એટલે આપણે ત્યાં રાંધી નાખી. જો
તાર દેવું એટલું બંધ છે.
હાલો ત્યારે જો રાંધાઈ ગયું અને બીજી ડુંગળીને આપણે જે ભારી બાંધી હતી ને એને પાછી હાડીને કટકા કર્યા અને ત્રણ ગાંડીયું બાંધી. હવે મારી ગણતરીમાંથી ગાંડી રહી ને મણ મણની હશે એટલે ત્રણ મણ જેવી આજ ઓલી કરી છે, જાજી નહીં. પછી હાનનો પછી ફૂકા કાઢીને માલ ઢોરનું ને એવું બધું કર્યું તો આપણે ટાઈમે નથી રહ્યો અને આજ ગેસે ખૂટી રહ્યો હતો એટલે રાંધવાનું બધી સુલે થયું એટલે મોડું થઈ ગયું. અને હવે જો આપણે બે જઈએ વારું કરવાનું, વારું જો કોઈ બીસનું શાક બનાવ્યું, ઘઉંના બાજરાના રોટલા બનાવ્યા અને હવે કરી લઈએ વારું. વારું કરવામાં હું, રાજુ અને Nikita આમ ત્રણ જણા સહી. તો હાલો બધા વારું કરવા અને આજનો વીડિયો અહીં પૂરો કરી નાખું. કેવો લાગે કોમેન્ટમાં કહેજો. સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ.